વ્રજ શેઠ, વ્રજ શેઠને આજે રાખે છે આપણે પરાણે ઘરે. કેમ, બરોબર છે ને? બંનેને છે ને આજે દોરી બાંધેલી છે ને, એ નાકના ભાગે છે એ જીવાત પડી ગઈ હતી, એટલા માટે આપણી ગૌશાળા હવે ચેતનભાઈ આવ્યા છે વ્રજને પકડવા માટે. શું કેવું રામામાં, કેમ ચેતન મામા, ઘટે કઈ?
કેમ લાગે દાડો?
જબર લાગે.
હાલ હાલ હવે.
ત્રણ ગાંઠો દઈ દીધી છે પ્રોપર. જો કેટલો બારે રહે છે ગાડી છે આટલો. છોટા હાથીમાં બડા હાથી પૂર્યો એના જેવું થઈ ગયું. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત પણ આપણે આપણી ગૌશાળાએથી જ કરી છે ને આજે ગૌશાળાએથી શરૂઆત કરવાનું કારણ એ કે આજે હું તમને છે ને અહીંયા પાછળના વાડાનો નજારો બતાવું, બરાબર ને? તમે અહીંયા જુઓ, વ્રજ શેઠ, વ્રજ શેઠને આજે રાખે છે આપણે પરાણે ઘરે, કારણ કે એ શું છે, આળો ને હેવાયો છે એટલે એમ પાથરો તો ઊભો રહે નહીં, પણ છતાં આજે તો પરાણે એને રાખ્યો છે. એનું કારણ એ કે આજે છે એ વ્રજને ભરવા માટે એક આપણા મિત્ર આવવાના છે ફતેગઢ ગામથી, બરાબર? એની પાસે બે ત્રણ જેવી ગાયો છે અને એને અત્યારે બુલની જરૂર છે. તો મેં કીધું કોઈ વાંધો નહીં, તમે લઈ જાઓ. એટલા માટે જ આજે આને ઘરે રાખ્યો છે. અને જ્યારે એ આવશે ત્યારે ફોન કરીને આપણે પૂછા કરશું કે ક્યારે તમે આવો છો, એ પ્રમાણે આપણે અહીંયા હાજર રહેશું ને ગાડીમાં બરાબર એને ભરાવશું અને ભરાવી અને પછી આગળની બધી વાત કરશું. પણ અત્યારે હું એકવાર એને ફોન કરી લઉં અને પછી તમને જણાવું કે ક્યારે એ આવે છે. આપણા મિત્ર પટેલ સાથે હે વાત થઈ ગઈ છે. જે અહીંયા પટેલ આવે નહીં, અહીંયા આપણે શું છે, પટેલ હોય એને બધા પટેલ પછી, બરાબર ને? પટેલ સાથે, ગોવિંદ પટેલ સાથે વાત થઈ ગઈ છે, ફતેગઢના પટેલ છે, બરાબર? તો એ તો બપોર પછી આવશે, તો હવે અત્યારે તો કોઈ આપણે ચિંતા નહીં. બાકી જો રામમાં પૂરા લઈને આવે છે. કેમ, બરોબર છે ને? ના ના, કાંઈ વાંધો નહીં. બાકી અત્યારે તો હવે રહેશે અહીંયા બપોર સુધી અને પછી પટેલ જ્યારે આવશે, ગાડી લઈને આવશે ત્યારે આપણે વ્રજને ભરાવી દઈશું. બાકી અત્યારે તો ખાય છે બધા નીણ અને હવે પછી બીજું કંઈ કામ રહ્યું નથી. બધું કામ આ નીણ સિવાય બધું કામ થઈ ગયું છે એકદમ ઓકે. એટલે જાશું ઘરે, ઘરે જઈ તૈયાર થઈ અને પછી આપણે એ જીટી આપણે આપણી ગૌશાળાએ બધું જ કામ ઓકે કરી ગયા હતા ઘરે. ઘરે નાહી ધોઈ નાસ્તો પાણી કરી થઈ ગયા હતા તૈયાર અને પહોંચી આવ્યા હતા પાંજરાપુર. અને પાંજરાપુર આવી અને મને ખબર પડી કે આજે સવારે વહેલા ખડીર વિસ્તારમાંથી છે એ પોલીસના હે બે ઊંટ આવ્યા છે પાબુશ્રી વિભાગમાં, શું કહે, ટ્રીટમેન્ટ માટે, બરાબર? તો અમે લોકો ત્યાં જાય છે, સામે ગાડી તૈયાર છે અને ત્યાં જઈ અને આપણે ચેક કરીએ ઊંટને અને શું તકલીફ છે એ જોઈએ. આપણે સ્થાનિક વિભાગની અંદરથી નીકળ્યા અને પહોંચી ગયા ત્યાં પાબુશ્રી વિભાગમાં ને આવી ગયા જે વાડાની અંદર છે એ જે ઊંટ રાખ્યા હતા એમાં. અને હવે તમે ચેક કરો ઊંટને, એવા હેલ્ધી છે, ઓહો હો હો. અને દવા કરવામાં એટલું તોફાન કર્યું કે તમે ન પૂછો એની વાતો. જોયા છે આવા તમે કેરી? એકદમ હો હેલ્ધી ઊંટ જો.
કેમ હે પણ બંનેને છે ને આજે દોરી બાંધેલી છે ને એ નાકના ભાગે છે એ જીવાત પડી ગઈ હતી, એટલા માટે અહીંયા આવ્યા છે ટ્રીટમેન્ટમાં. અત્યારે first class okay report treatment કરી નાખી છે આપણે, અને હવે શાંતિથી ઊભા છે બંને. આ એમાં ઘણો તોફાની હતો, આણે તોય શાંતિથી દવા કરવા દીધી, આણે ઘણું તોફાન કર્યું. તો ચાલો આજના દિવસની બંનેની ટ્રીટમેન્ટ થઈ ગઈ છે ઓકે ને હવે આપણે ફરીથી અહીંયાથી પહોંચીએ સ્થાનિક વિભાગની અંદર. આપણે પાબુશ્રી વિભાગમાં પોલીસના ઊંટની સારવાર કરીને આવી ગયા આપણી ગૌશાળાએ. હવે ચેતનભાઈ આવ્યા છે વ્રજને પકડવા માટે. તો ઘરની અંદર લીધું દાણ અને જાય છે. શું છે, પકડાઈ જાય? તમે એકવાર ટ્રાય કરી તો શું થયું?
ના પકડાણો.
નહીં, એમ તો શું છે, ભડકલ છે આમ થોડોક, પણ એકવાર જો કડવું હાથમાં આવી જાય ને તો પછી વાતમાં કોઈને મતલબ કાંઈ છે નહીં. અને જો ના આવે તો અઘરું કામ છે જબર. અને ત્યાં જે સામે આપણા મિત્ર છે પટેલ, એની વાત થઈ ગઈ છે, એ નીકળી ગયા છે, અડધે પહોંચી ગયા છે. બસ એ આવે ત્યાં સુધીમાં પકડાઈ જાય તો સારું.
આ તો જ ને તમે ભડકાવી દીધો લાગે પેલા નહીં.
સવારમાં તો કાંઈ નહોતું, પછી બપોરે ભડકી હોય તો ખબર નહીં.
કેવું છે?
તો આપણે ચેતનભાઈ, રામમામા અમે બધા આવ્યા હતા અહીંયા વ્રજને પકડવા માટે. થોડી વાર દોડાયા, અહીંયાથી એક બે વાર ટપીને ગયો અને ફાઇનલી પકડાઈ ગયો. શું કેવું રામમામા, કેમ ચેતન મામા ઘટે કઈ?
આમાં તો હોશિયાર.
હે
ઢોર પકડવામાં હોશિયાર છે.
ઓ શું તોફાની વ્રજ. ઓમ બીજું કાંઈ નહીં, જો હવે પકડાઈ ગયો તો હવે કાંઈ ન હોય ગયો, પણ જ્યાં સુધી ન પકડવા દે એટલે ન જ પકડવા દે. તોફાન ઘણું બધું કરે, પછી રાંઢું નાખીને પકડી તો લીધો.
પણ ના, હવે નજીકથી જોવાનો આમ તો હાલ ના આમ તો વસ્તુ સારી છે.
હે બહાર જ લઈ લે કાં, બાંધી જ નાખીએ.
હા, બાંધી નહીં. હલે
હવે પાછું કાંઈ ના હોય તો
હાલે તારી સામે
નીકળી ગયા છે વાડાની અંદરથી બારે, અને બારે જ ખીલે બાંધી નાખીએ ત્યાં સુધીમાં જે આપણા મિત્ર લેવા માટે આવે છે એ પહોંચી આવે અને ગાડીને કઈ રીતે બધું ગોઠવવું એ બધું આગળ જોઈએ. પાછળના વાળામાં વ્રજને લઈ આવીને અહીંયા બાંધી નાખ્યું છે અત્યારે. આને નાખો મામા
થોડાક નાખો તો ખાવું થાય.
એમ ને? ના ના ખાશે એ તો, એમ તો કોઈ વાંધો નહીં.
એ કે તમને તો કઈ દયા છે નહીં એમ. આ ભાઈને દયા છે.
ના ના સાચી વાત છે. બાકી
આ દયા વગર એટલા બાંધીને બેઠા છે.
એ જ વાત છે, દયા છે તો.
એ તો ખાલી વાતું કરી ભાઈ, બાકી રાખો તો
હવે ખાસે નહીં, કેમ કે શું છે ખબર કે ઘણા ટાઈમ પછી લગભગ આપણે કચ્છ બાજુ દીધો હતો એના પછી ત્યાંથી આવ્યો ત્યારથી પછી બાંધ્યો તો નથી, બાંધ્યો તો કાંઈ ફરક ના પડે, એટલી વારમાં ખાવા તો મળ્યો લો તરત જ.
એમાં કઈ ફેર જ ન પડે.
સિંહ તો સિંહ જ હોય ને.
સાચી વાત છે.
લતું બતું આણતો નથી હો.
નહીં.
કહેતા હોય ગમે ત્યાં અડું.
<laughs> ના ના.
તો ભલે. ધંધા નહીં કરવા.
તો વ્રજભાઈ હજી એમને બેઠા જ છે અને ગાડી આવી ગઈ છે. ગાડીની અંદર હવે બસ ભરવાનું છે, એટલી વાર છે. તો હવે શું ભરવાનું, આમ તો એને કાંઈ બીજી તકલીફ પડશે નહીં, મતલબ ચડવામાં ઉપર, કારણ કે હેવાયો છે ઘણી વાર ગાડીમાં ચડ્યો છે, ઉતર્યો છે, ચડ્યો છે, ઉતર્યો છે, એવું છે.
ગાડું આ તમારું બેગ છે.
એટલે હવે જોઈએ છે શું કરે છે વ્રજ ચડવામાં ગાડીમાં. બરાબર છોડી જ લેવા હે ને?
હા.
તગારામાં કાંઈ ભરવું હે, કાંઈ દાણ કે લઉં?
ના ના.
ભલે, હવે તક તો ખોલી નાખો.
મોટો હો.
આવડે હે, આવી આવી.
આવી જાય.
કેમ ગાંઠ છોડી કે પાકું કામ કરો?
પાકું કામ કરવું પડે ને. આ બસ કોણ એને બાંધો? સાહેબ અહીંયા આવે તો પડી જાય, પગ પકડાતો નથી, તો આપણે શું કરવું?
સાચી વાત. થોડાક હેવાયા ઓછા છે એટલે બધું કામ કમ્પ્લીટ કરી દેવું જોઈએ.
તો એ ગાંડો થામા ડાયો થઈને રે વાલા, સુખી થાય.
સુખી એટલે જબ્બર એમ ઓર્ગેનિક ખવડાવે છે બધું.
તો મોસંબી ખાય, મોસંબી ખાશે, મોસંબી મોસંબી.
હે, ઓર્ગેનિક ખવડાવે છે મહારાજ.
બધું ઓર્ગેનિક.
હા, હવે તને બરાબર બધું જે કંઈ રાંધવાનું બરાબર જેમ બાંધવાના હોય એમ બાંધી નાખીએ અને પછી ચડાવી દઈએ, પછી જ બતાવીએ. કાં સીધો કે ચડાવતા બતાવું
ના ના, ચડાવતો હોય બતાવો, ચાલુ જ રાખો.
એમ?
હા હા,
હા, તો કાંઈ વાંધો નહીં, ચાલુ રાખીએ તો.
એ તો તમને શંકા છે.
ના ના, વાંધો નહીં આવે, કેમ કે આમ શું છે કે ભરીએ આપણે ઘણી વાર એને, સમજે, એટલે ચડી જશે, નહીંતર ક્યાંક લઈ જશું વળી. આ પત્ર હું અલગથી રાખ્યું હે? હે
ઇન્જિન આવે ને પાછા ગરમ થાય ને ખરાબ ન થાય એટલા માટે.
ના ના, એ તો બરાબર. હા, એટલે ઉપરથી ખા એમને એમ રાખ્યું નહીં?
ખોલ ખોલ, તો વિડીયો ચાલુ રાખ.
હા, એ ચાલુ છે. આ જોજો, એક પતરું છે થોડું ખુલ્લું.
કઈ કઈ વાંધો નહીં.
પગમાં ના લાગે એટલે બસ, બીજું કાંઈ.
હાલ ચટ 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 ચટ, લે મારો બટો ઉભા રહ્યો.
હાંકું પાછળથી
નહીં નહીં, અહીંયા આવી જજો, ઉભા રહો.
તો થોડી વાર મારો મોબાઈલ બંધ કરવો પડશે.
નહીં નહીં, મોબાઈલ પર.
યે હાકું?
હા, હવે ધોકલે
યે
ટેકરો તો બહુ મારે મારે ને.
યે
હા હા, બેવડું ન વાય, બેવડું ન વાય, અહીંયા આવી જાય.
હાલો થોડી વાર કરી નાખું બંધ હવે, કે ચાલુ રાખું?
ચાલુ રાખો ને કે ઉપર હું ચાલુ રાખું, વાંધો
ચાલુ રાખ, વાંધો નહીં,
હે હાલો
નહીં.
અહીંયા આવી જાય.
જાઓ તમે.
મારશે નહીં ને એટલે બાકી મને બીક
ના ના,
ના ના, એ કઈ તમ એ ચિંતા જ નહીં, બહાર તો આવડતું જ નહીં બચ્ચાને.
લાગે હો. હા,
આમાં શું ગીરમાં કઈ ઉપાધિ ના હોય.
આપણને બીક લાગે પાછી મારવાથી.
ના ના, તમે જરા બીક ન રાખો, બકરી જેવું હોવું છે.
પછડવા ટાણે વાંધો
હલે
પગ ચડાવું?
નહીં નહીં નહીં.
ઊંધું ભર કરે હે.
હા, એ હાલ આમ ગાંડા, હા ચડી ગયો. બસ ખેંચો ખેંચો ખેંચો.
હા ભાઈ એમ ખેંચો.
એ બલાંગ માર ગાંડા. અરે
યે પગ ચડાવીને ટ્રાય કરવી છે? એ જોજો જોજો.
પકડાય. હા, મૂકતા નહીં, ઢીલો ન મૂકતા.
ના, ઢીલો નહીં મૂકે.
એક સામે આટી કાઢી નાખવી છે?
રાપરથી નીકળ્યા. હા, કઈ ડેરી? બસ ટાઈટ કરી નાખજો.
હા બસ, ભલા માણસ ચડી ગયા ને,
ટાઈટ કરો, ટાઈટ કરો. કેમ લાગે દાડો?
જબર લાગ્યો.
હાલ હાલ હવે એટલો હાલ હાલ ઉભા. હવે તો ગાંડી નો થઈ ગયો. હા
યે
હા હા હા, નાક તૂટી જાવ તારું.
આમાં પટેલ પાઇપ ભરવાનું કહેતા હતા, પણ હવે તો પાઇપ આવશે ને આમાં.
એ ભાઈ ભરવાનું કહેતા હતા, એ હવે શું કરવું છે?
પાઇપ તો તોડી નાખે ને, ભેગું રહી કોઈ દી.
ના એટલે મને તેમ મોટી ગાડી હશે ને તો ઉપર કદાચ આવી જાય તો. યે
હાલ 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 હવે હાલ.
પાછળ એકવાર આવી જાઓ હવે તમે.
ના ના, એ તો આડી સડી. હાલ
હા વાહ વાહ,
બસ પકડી, હું કહું તો મૂકજો, પકડી રાખજો, હું બાંધી દઉં તમને.
ચડી ગયો લે કપલે.
બાકી જો ઊભો રે એમ હોય, બેસી જાય એમ હોય, તમને જેમ મૂકું.
હા હા, મૂકું, આટી કરો.
હાલો તો વ્રજ કમ્પ્લીટ ચડી તો ગયો છે, થોડીક મહેનત થઈ, 2-5 મિનિટ થઈ બરાબર. પણ શું છે હવે લગભગ 3, 4, 5 મહિનાથી અહીંયા જતો, કાંઈ હેવાયો હતો નહીં તો પણ સીધો ચડી ગયો. વાહ હવે જ વાહ બરાબર. બાકી હવે પાછળ જે રાંઠું બાંધવાનું કામ છે એ બધું પ્રોપર કરી દઈએ, કાંઈ સીધી મતલબ અહીંયાથી જવાનું છે 25 કિલોમીટર, 25 કિલોમીટર સુધી કોઈ બીજી ચિંતા ન થાય એવું ફર્સ્ટ ક્લાસ. કારણ કે જે લઈ જાય છે પટેલ એને કોઈ અનુભવ નહીં ને આપણે ડ્રાઈવર સાહેબ છે એને કોઈ અનુભવ નહીં પશુઓનો, બરાબર.
હવે ધોરે ધોરા
એટલા માટે બધું આપણે કમ્પ્લીટ કરી દેવું જોઈએ.
બગલા જેવા હે.
તો રોજને જો અહીંયા જે આપણે નાથીથી બાંધ્યો તો એ જ પ્રમાણે અહીંયા કમ્પ્લીટ 3 ગાંઠો દઈ દીધી છે પ્રોપર. એટલે હવે શું નીચે બેસે તોય કોઈ ચિંતા નહીં ને ઊભો રહે તોય કોઈ ચિંતા નહીં, બરાબર ને?
Complete okay report.
હવે બાકી રહ્યું છે ખાલી પાછળ આ જારી મારવાનું કામ. તો
જોજો ભાઈ, એમની પાસે ન ઓલું કરાય, નકર ધુબાકો થા ધબ કરી અવાજ જ ખાલી થોડોક આવશે.
જારી મરે જાય ને
અડી ગયો તમને,
હે
કમ્પ્લીટ.
અડી ગયો કે ખાલી નહીં.
હા, ખાલી અડી ગયો ધબ, એમ જ ખાલી થાય. એ નહીં માને પછી તું બોલાય.
ગાડી તો મને તો એમ હતું કે શું કહેવાય કે આમ આવી જાય, પણ થોડીક ટૂંકી પડે એમ તો.
હજી આમાં ધીમા તો વળી ને
હા તો લો તમે
જો કેટલો બારે રહે છે ગાડીથી આટલો. બાકી હવે ત્યાં આપણે જે મિત્ર છે ગોવિંદ પટેલ, એની પાસે છે બે ગાયો છે, બરાબર? એક વાછડી છે, 3 છે ટોટલ. પછી લેવાનું વિચારે છે, પણ ત્યાં સુધી તો એને બ્રીડિંગ થાય ને, શું કહેવાય કે એ પોતે હાજર હોય નહીં, અને આ હોય તો નેચરલ બ્રીડિંગ થાય રાખે. આગળથી જો કેમ દેખાય આટલો બાર. વાહ દિગ્ગડ વ્રજ વાહ.
બસ લાવો
જારી મારી દઈએ ને કપલેટ.
મને કેવું થાય
ઉપર લઈ લો.
બસ એ
જવું નિરાતે નિરાતે પડશે શેઠ, બીક મારશે.
ના ના એ દક્ષિણ ને ભાઈ.
ના ના કાંઈ નહીં, પણ તો એ હલાવવાની તમારે ધીમી. આમાં શું છે કે આ તો પશુ છે સમજો.
ધીમી આના પેલા ગાય ભરી ગયો તો હું સમજી લો ને, ધીમી એટલે કેટલી ખબર?
હા
30 20 25 30 25 30 બસ.
ના ના બરાબર, એવી જ રીતે પહોંચી જજો આરામથી. અને પટેલ તો જે આવ્યા નહીં, હવે એને હું ફોન કરી દઉં છું કે તમે હવે આવતા નહીં.
હું પટેલને ફોન કરું જ છું રે કે ભાઈ આમાં પાઇપ નહીં ભરાય આમાં.
હાલો,
હા કહી દો ભલે. બાકી વ્રજ જાય છે, અને જ્યારે આપણે ત્યાં જતા રહીશું, આપણે ઘણીવાર જાય છે, જતા રહીશું ત્યારે વ્રજને જ્યારે જ્યારે જઈશું ત્યારે ત્યારે આપણે જોતા રહીશું. ગાડી થઈ ગઈ છે ચાલુ, બરાબર? અમે જાય છે. ભાઈબંધ છે એ ખૂબ બીઆ રહ્યો કે આ કેમ કરશે એ કે જાઓ જાઓ તો વાંધો નહીં, કોઈ વાંધો નહીં. જો જાય હેરો વ્રજ, કેમ લાગે રની?
એ કે આ ગાડીમાંથી ઊંચી નાખે.
છોટા હાથીમાં બડા હાથી પૂર્યો એના જેવું થઈ ગયું. જો
શું છે, ગાડી નાની હતી પણ આખલો થોડોક આપણો નાનો હતો, પણ તોય વાંધો ના.
શાંત છે ને એટલે વાંધો ના આવે. બાકી હાલો હવે અહીંયા પાણી ભરવાનું કામ બધું ચાલુ છે, એ કામ પૂરી મતલબ ઓકે કરીને પછી હું જઈશ પાંજરાપુર.
હાલ તો.
મિત્રો આપણે અહીંયાથી વ્રજને ભરાવી બપોરે ગાડીની અંદર અને પછી ગયા હતા પાંજરાપુર, ને પાંજરાપુરથી અત્યારે આવી ગયા છે આપણી ગૌશાળાએ ફરીથી. આજે કોઈ છે નહીં, ગાય બધી મારે બાંધવાની છે એટલા માટે જો ગાય બધી ઊભી છે બારે. અક્ષયભાઈ તમે આની કોમેન્ટ કરો છો, મેં વાંચી લીધી છે ભાઈ તમારી કોમેન્ટ, પણ વાર છે હજી થોડા દિવસની અંદર જ, બરાબર ને અક્ષયભાઈ? તમે સમજી ગયા ને? તો બસ બરાબર ને. બાકી હવે ફટાફટ હું જે ગાયો અહીંયા હાજર રહી છે એને લઉં પહેલાં. હા હા હા, જાનકીબાઈનું શીંગડું નડી ગયું. આ બંને જો સૌ પ્રથમ થયો, જ્યારે નનકી હતું ત્યારથી એક જોટો, કાંઈ ઘટે નહીં એમાં, બેસવાની સ્ટાઇલ એક, બધું એકનું એક જ કમાતે. હા હા હા, લોક લાગલ પડ્યા છે ને, પણ ક્યાંથી જાઉં?
હાલો, જેમ તેમ કરીને અહીંયા તો પહોંચી ગયા, આવી ગયા છે ગૌશાળાની અંદર. દરવાજો કરી નાખીએ ફટાફટ બંધ અને આગળનું કામ કન્ટિન્યુ કરીએ. અને હવે બીજું કંઈ કામ આમ તો છે નહીં, તો આજના વ્લોગને પણ આપણે હવે અહીંયા સુધી જ રાખી દઈશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલના નવા વ્લોગ સાથે.